KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજના મિરજાપર રોડ પર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આયોજિત રક્ષા દીક્ષા મહોત્સવમાં કચ્છના વિવિધ ગામો તેમજ જિલ્લા બહારથી 11,000 દીકરીઓએ ભાગ લઈ સ્વરક્ષણની દીક્ષા લીધી. આ કાર્યક્રમમાં વક્તાઓએ જણાવ્યું કે શાસ્ત્ર અને શસ્ત્ર સાથે હશે તો જ ભારત સલામત રહેશે. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, ભુજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ આરપી પટેલ, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, પશ્ચિમ KUTCH એસપી વિકાસ સુંડા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ આરપી પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે આ કાર્યક્રમમાં નારી શક્તિની અનુભૂતિ અને રાષ્ટ્ર ચેતનાનો સંદેશ સમગ્ર દેશમાં પહોંચાડાશે. તેમણે સંજય પટેલના યોગદાનની પણ સરાહના કરી. બોટાદ આશ્રમના સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ જણાવ્યું કે શિક્ષણની સાથે દીક્ષિત હોવું જરૂરી છે અને યુવાઓને સ્વકેન્દ્રિત થવાને બદલે રાષ્ટ્ર માટે યોગદાન આપવું જોઈએ. કાર્યક્રમના પ્રારંભે ગીતાના 12મા અધ્યાયનું પારાયણ થયું. કોઓર્ડિનેટર સંજીવભાઈ એસટી પટેલે જણાવ્યું કે રક્ષા દીક્ષા મહોત્સવની પ્રેરણા આરપી પટેલે આપી, જેમાં પ્રેરણાશ્રી ગ્રુપના ભારતીજી અને ડોક્ટર અર્ચના ત્રિવેદીએ સહયોગ આપ્યો. આ મહોત્સવે સ્વરક્ષણના અધિકારને મજબૂત કરવા અને નારી શક્તિને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો છે. વિશ્વભરમાં આદર્શ તરીકે સ્થાપિત થાય તેવી આશા વ્યક્ત કરાઈ.
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, અધ્યક્ષ, પ્રેરણાશ્રી ગ્રુપ. છેલ્લા 11 મહિનામાં કચ્છના 10 તાલુકાના 125 ગામમાં અમે 11 વર્ષથી 50 વર્ષના બહેનોને તાલીમ આપી છે, પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, જેમાં જુડો, કરાટે, સેલ્ફ ડિફેન્સ, લાઠી, મ્યુઝિકલ યોગ, મેડિટેશન, આ બધી જ તાલીમ અમે 125 ગામના બહેનોને આપી છે. અત્યાર સુધીમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, આ બધી જ જગ્યાએ પ્રેરણાશ્રીએ છેલ્લા 3 વર્ષમાં 12,000 બહેનોને તાલીમ આપી છે. અને આજે જે રક્ષા દીક્ષા મહોત્સવ જે યોજાયો, એમાં જે 11,000 બહેનો પ્લસ જે હતી, એ બધી જ બહેનો ફક્ત ને ફક્ત પ્રેરણાશ્રી ગ્રુપમાં જે રામ રામ અભિયાનમાં જોડાઈ હતી, શિબિર કરી હતી, એ બહેનો આહુતિ રૂપે આ યજ્ઞના સમાપન માટે અહીંયા ભેગા થયા હતા. ધન્યવાદ.
देखिए, आज का जो प्रोग्राम है वो वुमेन एम्पावरमेंट के लिए था। यहाँ पर 11,000 से ज़्यादा महिलाओं ने हिस्सा लिया है और प्रेरणा श्री ग्रुप और उमिया फाउंडेशन दोनों ने मिलकर केवल यही प्रयास किया है कि महिलाओं की शक्ति जो इनबिल्ट है, बाहर से शक्ति लानी नहीं, वो स्वयं ही एक महिषासुर मर्दिनी है, केवल समय के चलते थोड़ा सा भूली है। हम कोशिश कर रहे हैं कि उसको फिर से जगाएं, अपने आप में वो जागृत हो जाएं, तो मुझे लगता है समाज, कुल और परिवार बहुत ही सही और उन्नति को प्राप्त हो सकता है।
હું ડૉક્ટર રૂપલ પટેલ, વિશ્વ ઉમિયાધામ મહિલા વિંગના ચેરપર્સન છું. આજે KUTCH મુકામે લગભગ 20,000 કરતાં પણ વધારે દીકરીઓને અમે આ શાસ્ત્ર દીક્ષા આપી અને એટલા માટે આપી છે કે સમાજની આ તાતી જરૂરિયાત છે. અત્યારની અંદર બહેનો દીકરીઓને ફોસલાવી, બહેલાવી અને એને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને દીકરીઓને મરજી મુજબના લગ્ન કરવા માટે મજબૂર કરવામાં આવતી હોય છે. દીકરીઓ હજુ પરિપક્વ નથી થતી, 18 વર્ષની ઉંમરની દીકરી પરિપક્વ નથી હોતી અને એ દીકરીને આ રીતે ફસાવવામાં આવે છે. એ ન થાય, એના વિચારોમાં પરિવર્તન આવે, એની અંદર સેલ્ફ કોન્ફિડન્સ આવે અને પોતે નિર્ણય લેતી થાય કે ના, મારા અંદર હિન્દુ ધર્મના સંસ્કાર છે, મારા માતા પિતાનું લોહી છે અને અગ્નિની સાક્ષીએ 7 ફેરા ફરું ને ત્યારે જ હિન્દુ ધર્મ પ્રમાણે મારા લગ્ન એ વેલિડ ગણાય છે. આ જ્ઞાન એને મળે, આ સંસ્કાર એને મળે એટલા માટે અમે આ આયોજન કર્યું છે. આગામી દિવસોની અંદર વિશ્વ ઉમિયાધામ આ માત્ર KUTCH જિલ્લાની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર આવા કાર્યક્રમો કરવા જઈ રહ્યું છે, જેથી કરીને સમસ્ત હિન્દુ સમાજની અંદર એક દીકરીઓના કેસમાં ખાસ કરીને અવેરનેસ આવે એનું અભિયાન વિશ્વ ઉમિયાધામે ઉપાડ્યું છે.
આજે KUTCH જિલ્લામાં ભુજ ખાતે લગભગ 20,000 જેટલી જનમેદનીની ઉપસ્થિતિમાં સનાતન ધર્મની સર્વ સમાજની 11,000થી પણ વધારે દીકરીઓને રક્ષા દીક્ષા મહોત્સવ પ્રસંગે એમને પોતાના આત્મસન્માન અને પોતાની સ્વસુરક્ષા માટેની તાલીમ સાથેની એ લોકોને એક દીક્ષા આપવામાં આવી છે. મને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન અંતર્ગતની એક અલગ પ્રકારની વિચારધારા લઈ અને વૈશ્વિક લેવલે કાર્ય કરે છે, ત્યારે સનાતન ધર્મની સર્વ સમાજની બહેનોમાં પોતાની સુરક્ષા માટે, પોતાના આત્મસન્માન માટે એક જાગૃતિ આવે અને એ જાગૃતિ એમના જીવનમાં, એમના પોતાના દિલ અને દિમાગ અને મગજમાં એ વૈચારિક રીતે સશક્ત બને અને એની સાથે સાથે સમાજ, પરિવાર અને સરકાર આ બધા જ એની અંદર જોડાય તો ચોક્કસ અત્યારના સંજોગોમાં ક્યાંક ને ક્યાંક નારી સુરક્ષાને લઈને જે પ્રશ્નો બને છે એનો ઉકેલ આવી શકે. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે જે દીકરીઓને આજે રક્ષા દીક્ષા મહોત્સવમાં એમને દીક્ષિત કરવામાં આવીશ અને એમને એક જ વસ્તુ શીખવાડવામાં આવીશ કે જ્યારે આપણા ઇતિહાસને યાદ કરીએ તો રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ હોલકર જેવી વીરાંગનાઓ એ આપણો આદર્શ છે અને આવનારા સમયમાં દીકરીઓ પોતાના રોલ મોડલ તરીકે કેપ્ટન લક્ષ્મી, કેપ્ટન સોફિયા કુરેશી અને કેપ્ટન વ્યોમિકા સિંહ જેવી દીકરીઓને પોતાનો આદર્શ માને અને પોતે શક્તિશાળી બને કે જેથી કરીને સમાજની અંદર નજીક હોય કે દૂરમાં જે કોઈ સામાજિક અનિષ્ટ તત્વો અને દીકરીઓ ઉપર કુદ્રષ્ટિ નાખતા નાપાક તત્વો જે પ્રમાણે આજે સમાજમાં ફરી રહ્યા છે, ત્યારે દીકરીઓમાં આ જાગૃતિ લાવવી ખૂબ જ મહત્ત્વની છે. એટલે એ જાગૃતિના અનુસંધાને આજે આ રક્ષા દીક્ષા મહોત્સવ હતો. રક્ષાનું કામ ચોક્કસ લેવલે સરકારનું છે, પોલીસનું છે, પેરામિલિટરી ફોર્સનું છે અને સરકાર કરે છે. એ જ પ્રમાણે દીક્ષિત જ કરવાની વાત આવે ત્યારે સામાજિક સંસ્થાઓ અને સમાજના અગ્રણીઓની પણ એટલી જ જવાબદારી બને છે.